Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બદલતી ઋતુની સાથે જે આપણે શરદી, ઉધરસ અને તાવ આવે છે, જે બે ઋતુ ભેગી થાય છે. અત્યારે થોડી વાર થાય તો ઠંડી લાગે છે અને થોડી વાર થાય તો ગરમી લાગવા માંડે છે. તો એ ઋતુની અંદર નાના મોટાને સૌને શરદી ઉધરસ થાય છે. તો આજે આપણે દાદી નાનીએ બતાવેલો ઉકાળો બનાવવાના છીએ, અથવા તો આપણે દાદી નાનીએ દૂધ પણ બનાવે દૂધ પણ બનાવતા શીખવાડેલું કે આવી જ રીતે આપણે દૂધ બનાવવાનું અને બાળકોને પીવડાવી શકીએ. પણ જે લોકો દૂધ નથી જ પીતા ને એને આવી રીતે આપણે ઉકાળો બનાવીને પીવડાવી શકીએ. તો એના માટે અહીંયા આપણે એક ગ્લાસ પાણી લીધું છે અને હું આગળ તમને જે જે ઇન્ગ્રીડિયન્ટ ઉમેર ઉમેરતી જઈશ ને એ તમને હું કહેતી જઈશ. તમને અહીંયા દેખાતું જ હશે, છતાં પણ હું આગળ કહીશ તમને. આપણે નાનો ગ્લાસ ભરીને પાણી લીધું છે. પહેલાં આપણે પાણી ઉમેરી દઈશું. એ આપણે એક ગ્લાસ એટલા માટે કાચના ગ્લાસમાં તમને દેખાડ્યું છે મેં કે ખબર પડે કે આટલું પાણી લીધેલું છે અને કેટલું આપણે બાળવાનું છે. તો પાંચ ચમચીથી થોડી વધારે આપણે હળદર ઉમેરશું. પાંચ ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે બે લવિંગ ઉમેરી દઈશું. બે તજના ટુકડા ઉમેરશું. પછી આપણે તુલસીના પાન ઉમેરી દઈશું. આને આપણે એકદમ સરસ ઉકાળવાનો છે. એક વસ્તુ હું તમને બતાવતા ભૂલી ગઈ છું, હું લાસ્ટમાં કહીશ કે શું વસ્તુ તમને હું બતાવતા ભૂલી ગઈ છું. આ ઉકાળાને એટલી બધી વાર આપણે ઉકાળવાનો છે કે અડધું પાણી રહે ને ત્યાં સુધી આપણે આને ઉકાળવાનો છે. અહીંયા જે આપણે ઉકાળો બનાવ્યો છે, આ જગ્યા ઉપર તમે દૂધ બનાવતા હોય ને તો એક કપ દૂધ લઈ અને આ જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છે. બે તજના ટુકડા, બે લવિંગ અને તુલસીના પાન. અને હવે હું અહીંયા ઉમેરું છું એક ચમચી જેટલું ઘી ઉમેરું છું અહીંયા. તો આ ઘી ઉમેરવાથી તમારા ગળામાં જે ઉધરસ આવવાથી જે ખરાશ થઈ ગઈ હોય ને એ એકદમ સરસ તમારું ગળું લીસું થઈ જાય છે. ઘણા એમ કહે ને કે ઉધરસ ખાઈ ખાઈને મારું ગળું એકદમ બેસી ગયું છે અને ગળું દુખે છે, ખેંચાય છે. તો તમે આ ઉકાળો બનાવો, એમાં દૂધ દૂધની અંદર પણ આ તમે ઘી ઉમેરી શકો છો અને આજ ઉકાળાની અંદર પણ આપણે ઘી ઉમેર્યું છે, કારણ કે આપણે જે લોકો દૂધ નથી પીતા ને એના માટે આપણે આ ઉકાળો આજે તૈયાર કરેલો છે કે આ આવી રીતે ઉકાળો બનાવીને પી શકે તો એના ગળામાં રાહત થાય અને એટલી ઇમ્યુનિટી વધી જશે કે વાત ન પૂછો. તાવ આવ્યો હશે તો તાવ પણ ઉતરી જશે, અને શરદી થઈ ગઈ હશે તો એમાં પણ રાહત મળશે. અને જે લોકો ઓલું જે દવા પીતા જ નથી, જે કોક સિરપ હોય છે એ પીતા નથી, તો એના માટે આ બહુ બેસ્ટ ઉકાળો છે. તો એકદમ મસ્ત એવો આપણો ઉકાળો ઉકળી ગયો છે. મેં અહીંયા વાત કરતી હતી એટલે ધીમો થોડો કરી નાખ્યો, વધારે પડતું આપણું પાણી બળી ન જાય એટલા માટે ગેસ મેં ધીમો કરેલો હતો. એટલે આપણો ઉકાળો મસ્ત એવો ઉકળી ગયો છે અને ગ્લાસની અંદર પાછો હું તમને બતાવું છું કે કેટલો બાકી રહ્યો છે. તો તમને એમ થતું હશે કે ઘી અંદર ઉમેરીને ગરણીથી ગાળી લીધું તો ઘી એમાં રહી જાય, ના, એવું નથી થતું. ઘી આપણે ગરમ થઈ જશે, એકદમ પીગળી જશે. આપણે ઉકાળો ગાળશું એટલે બધું ઘી આપણા આપણા ગ્લાસની અંદર આવી જશે. ગ્લાસની અંદર ઘી પણ આવી ગયું છે અને હવે આપણે એક વસ્તુ આપણે હજી ઉમેરવાનું બાકી છે, હવે લાસ્ટમાં આપણે ઉમેરી દઈશું. એ એ છે આપણું અહીંયા લીંબુ. એ આપણે અડધું લીંબુ આપણે અહીંયા ઉમેરવાનું છે અને લાસ્ટમાં જ ઉમેરવાનું. આપણે આ નવ શેકું પીવાનું છે. સતપ સતપ આપણે રહે એવું ગળામાં એકદમ સરસ મજા આવશે તમે પીશો ને તો. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો ઉકાળો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.